નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kalpesh taviya Khedut Krushi Mall Modhuka વતી આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આજે ફરી એક વખત નવા ટોપિક સાથે મળ્યા છીએ. ત્યારે આજે આપણે વાત કરવી છે ઉનાળુ તલના પાક વિશે, કે ઉનાળુ તલના પાકની સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોની અંદર મેળવવાની છે. આમ જોઈએ તો તલના પાકને ઉષ્ણ અને સમશીતોષ્ણ હવામાન વધુ માફક આવતું હોય છે. સામાન્ય રીતે હુંફાળું અને ગરમ તાપમાન વધુ અનુકૂળ આવતું હોય છે. તલને ઉનાળામાં લેવામાં આવે તો છોડનો વિકાસ સારો થાય છે અને છોડ સારો થાય એટલે ઉત્પાદન પણ સારું મળે છે અને વધુ મળે છે. ઉનાળાના તલ એ ચોમાસાના વાવેતર કરતાં વધારે ઉત્પાદન આપતા હોય છે. કે જોઈએ કે તો ઉનાળુ તલની અંદર જે આપણે વાવેતર કરેલું હોય એ ચોમાસાની અંદર જે વાવેતર તલ કરેલા હોય એના કરતાં વાતાવરણ એકદમ ચોખ્ખું અને ખુલ્લું રહેવાના કારણે પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા હોય છે એ તલના છોડની અંદર વધારે થવાના કારણે આપણને ઉત્પાદન પણ ઉનાળુ તલ એ વધારે આપતા હોય છે. આગળ વાત કરીએ તો ઉનાળુ તલ માટે જમીન કેવા પ્રકારની અનુકૂળ આવે એની વાત કરીએ તો ઉનાળુ તલના પાકને હળવી જમીન, મધ્યમ કાળી અને સારી નિતાર શક્તિ ધરાવતી જમીન હોય એ ઉનાળુ તલના વાવેતર માટે અનુકૂળ આવતી હોય છે. અને જોઈએ તો જે ચીકણી જમીન હોય, ક્ષારવાળી જમીન હોય કે ક્ષારવાળું પાણી હોય અને પાણી ભરાતું હોય તેવી જમીનો હોય એ તલના પાકને અનુકૂળ આવતું નથી. અને આવી જમીનની અંદર જો તલનું વાવેતર કરવામાં આવે તો જે ઉત્પાદન છે એ ખૂબ ઓછું મળે છે અને સારી ક્વોલિટીનું ઉત્પાદન મળતું નથી અને એકમ દીઠ છોડની સંખ્યા હોય છે એવું પ્રોપર ઉગાવો મળવાના કારણે એની અંદર ઓછું મળતું હોય છે. અને હવે એના ક્યારાની વાત કરીએ તો જે ઉનાળુ તલની અંદર આપણે જે ક્યારા કરવાના હોય છે એ એકદમ નાના કરવાના અને સમતળ રાખવાના, એટલે કે ટૂંકમાં પાણી ભરાય નહીં એવા પ્રકારના ક્યારા કરવાના હોય છે, જેના થકી આપણે ઉત્પાદન એની અંદર સારું મેળવી શકીએ છીએ. મિત્રો, આગળ ઉનાળુ તલના વાવેતરના સમયની વાત કરીએ તો કે એક તો જે ઠંડીનું પ્રમાણ ઘટી જાય, એટલે કે ફેબ્રુઆરી મહિનાની અંદર પ્રથમ પખવાડિયું, ફેબ્રુઆરી મહિનાનું પ્રથમ પખવાડિયું હોય છે, આ સમયે તલનું ખાસ કરીને વાવેતર કરવામાં આવતું હોય છે. થોડીક તાપમાનની વાત કરીએ તો રાત્રિનું તાપમાન જે છે એ 15 ડિગ્રી જેટલું અંદાજિત હોય રાત્રિનું તાપમાન, એવા સમયે જો વાવેતર કરવામાં આવે તો પ્રોપર તલનો ઉગાવો મળતો હોય છે. પણ રાત્રિનું તાપમાન જે છે એ 15 ડિગ્રી કરતાં નીચું હોય અને આવા સમયે જો તલનું વાવેતર કરવામાં આવે તો એની અસર જે એ આપણે જે તલનું વાવેતર કર્યું છે એ એકમ દીઠ છોડની સંખ્યાઓ પ્રોપર જે આપણે ઉગાવો જોઈતો હોય એ પ્રોપર ઉગાવો મળતો નથી અને એ ઉગાવો મળવાના કારણે આપણે આની જે અસર જે છે એ ઠીક ઉત્પાદન ઉપર પડતી હોય છે. આગળ વાત કરીએ બિયારણના દર વિશે તો કે કૃષિ યુનિવર્સિટીની ભલામણ મુજબ જોઈએ તો પ્રતિ હેક્ટર 5 કિલો બિયારણની કૃષિ યુનિવર્સિટી દ્વારા ભલામણ કરવામાં આવેલ છે. પણ અમુક વિસ્તારોના ખેડૂતોના અભિપ્રાયના મુજબને આધારે જો વાવેતર જોઈએ તો પ્રતિ વીઘા 1 કિલો બિયારણ દર રાખીને જો વાવેતર કરવામાં આવે તો જેના થકી જે વીઘા દીઠ જે છોડની સંખ્યા છે એ વધારે એકમ દીઠ છોડ સંખ્યા વધારે મેળવી શકીએ છીએ અને એના કારણે આપણને ઉત્પાદન પણ વધારે મળતું હોય છે. હવે વાત કરીએ વાવેતરના અંતર વિશે તો તલ બે પ્રકારના આવતા હોય છે, એક ડાળીવાળા તલ આવે અને છોટિયા તલ આવે. હવે જો તમે ડાળીવાળા તલનું વાવેતર કરતા હો તો 45 સેન્ટીમીટર બે હાર વચ્ચેનું અંતર રાખવાનું છે અને જો છોટિયા તલનું વાવેતર કરતા હો તો 30 સેન્ટીમીટર બે હાર વચ્ચેનું અંતર રાખવાનું છે. આગળ વાત કરીએ તો કે ખાતર વ્યવસ્થાપનની, તો કૃષિ યુનિવર્સિટીની ભલામણ મુજબ જોઈએ તો પ્રતિ હેક્ટર જે એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, એ પ્રતિ હેક્ટર નાઇટ્રોજનની વાત કરીએ તો 50 કિલો પ્રતિ હેક્ટર અને ફોસ્ફરસની વાત કરીએ તો 25 કિલો પ્રતિ હેક્ટર અને પોટાશની વાત કરીએ તો 40 કિલો પ્રતિ હેક્ટરની અંદર કૃષિ યુનિવર્સિટી ભલામણ કરવામાં આવેલ છે. પણ જો અને એના છતાં અનુકૂળતા હોય તો અનુકૂળતા મુજબ પ્રતિ હેક્ટર 10 ટન છાણિયું ખાતર પણ પાયાના ખાતર તરીકે આપી શકાય છે. આગળ હવે વાત કરીએ તો તલની જાતો વિશે વાત કરીએ તો કાળા અને સફેદ તલની જાતો વિશે વાત કરીએ તો ગુજરાત તલ 2 નંબર, ગુજરાત તલ 3 નંબર, ગુજરાત જુનાગઢ તલ નંબર 5 અને ગુજરાત જુનાગઢ તલ નંબર 6 આ સફેદ તલની જાતો છે. કાળા તલની વાત કરીએ તો ગુજરાત તલ 10 નંબર. હવે થોડીક તલની આ જે વેરાયટીઓ છે એની થોડીક ખાસિયતની વાત કરી લઈએ તો જે સફેદ તલની વાત કરીએ કે જે ગુજરાત તલ 2 નંબર આવે છે, જોઈએ તો સૌથી વધારે જે ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય છે તો એ આ ગુજરાત તલ નંબર 2નું કરતા હોય છે. અને એ તલને છોડ જે છે એ સોટિયા પ્રકારનો થાય છે, એની અંદર કોઈ પણ પ્રકારની ડાળો નથી ફૂટતી અને એના જે બૈઢા જે તલની અંદર આવે છે સકરા આકારે આવે છે અને બૈઢા જે આવે છે એકદમ રૂવાટીવાળા હોય છે. આગળના તલની વેરાયટી વાત કરીએ કે ગુજરાત તલ 3 નંબર એ જે છે એ ડાળીવાળો છોડ છે અને એના બૈઢાની વાત કરીએ તો એકાંતરે એના બૈઢા આવતા હોય છે અને સફેદ અને સૌથી મોટો મોટો દાણો જોવા મળે છે અને એના બૈઢા હોય છે એ એકદમ પોળા અને રૂવાટીવાળા હોય છે. ગુજરાત જુનાગઢ તલ નંબર 5ની વાત કરીએ તો આ જે તલ છે એ સફેદ અને મોટો દાણો ધરાવે છે અને આ ડાળીવાળો છોડ છે અને બૈઢા જે છે એ સામસામે બૈઢા આવતા હોય છે. આ તલ નંબર 5 હતા. આગળ તલની વાત કરીએ તો ગુજરાત જુનાગઢ તલ નંબર 6 અને આ જે વેરાયટી છે એ ખાસ કરીને ચોમાસા માટે ભલામણ કરવામાં આવેલ વેરાયટી છે અને એના બૈઢાની વાત કરીએ તો એ પણ એક સકરા આકારે આપણે જે આગળ વાત કરી કે ગુજરાત જુનાગઢ તલ નંબર 2 એની અંદર સકરા આકારે જે બૈઢા આવે છે એ પ્રમાણે જો જે આ ચોમાસું તલની ભલામણ કરેલ વેરાયટી છે કે ગુજરાત જુનાગઢ તલ નંબર 6 એની અંદર પણ સકરા આકારે આવતા હોય છે. આગળની વાત કરીએ કે કાળા તલ વિશે તો એની અંદર જે આપણે અગાઉ વેરાયટી વાત કરી તે ગુજરાત તલ નંબર 10, આની થોડીક વાત કરીએ તો આ એક મોડી પાકતી જાત છે, એટલે કે જે લોકોને પાણીની વ્યવસ્થા સારી છે એ લોકો માટે બેસ્ટ અને ઉપયોગી વેરાયટી છે. મોડી પાકતી જાત છે અને ડાળીવાળો છોડ છે અને એના બૈઢા છે એ પણ એકાંતરે આવતા હોય છે. તો મિત્રો આ હતી તલની જાતો, કાળા અને સફેદ તલની જાતો વિશે. આના સિવાય પણ હાઇબ્રિડ બિયારણની વાત કરીએ તો માર્કેટની અંદર ઘણી બધી પ્રકારની કંપનીઓ અલગ અલગ વેરાયટી સાથે તલ માર્કેટની અંદર આપે છે હાઇબ્રિડ બિયારણો. હવે વાત કરીએ બીજ માવજત વિશે તો તલની બીજની માવજતની વાત કરીએ તો કે જો તમે હાઇબ્રિડ બિયારણ લ્યો છો તો એની અંદર ઓલરેડી અંદર ફટ આપેલો જ આવે છે, બીજ માવજત કરેલી જ આવે છે. પણ તમે એ પ્રકારે જે અલગ બિયારણ વાવેતર કરો છો કે પછી પોતાની પાસે લૂઝ પડ્યું છે વાવેતર કરો છો, એની અંદર બીજ માવજતની વાત કરીએ તો જંતુનાશક અને ફૂગનાશક એમ બે પ્રકારે તલની બીજ માવજત કરવામાં આવે છે, જેના થકી એના ફાયદા શું થશે એની વાત કરીએ. એક તો ઉગાવો સારો અને એક સમાન ઉગાવો મળશે અને શરૂઆતની અવસ્થાએ જે રોગ જીવાતો આવે છે એની સામે આપણે રક્ષણ મેળવી શકીએ છીએ અને જમીનજન્ય જે રોગો આવે છે એ જેમ કે સુકારો હોય છે કે અન્ય કોઈ પણ પ્રકારના રોગો આવતા હોય એની સામે આપણે આ જે બીજ માવજત આપીએ તો એની સામે આપણે રક્ષણ મેળવી શકીએ છીએ. આગળ જો જે તલની વેરાયટી છે એના પાકવાના દિવસોની વાત કરીએ તો કૃષિ યુનિવર્સિટીના તારણ મુજબ જોઈએ તો વહેલા વાવેતર કરેલ તલ હોય છે એ મોડા પાકતા હોય છે અને મોડું વાવેતર કરેલા તલ હોય છે એ વહેલા પાકતા હોય છે. જો એ વહેલું વાવેતર કરેલ તલ હોય છે એ 100 દિવસની આજુબાજુ પાકી જતા હોય છે અને મોડું વાવેતર કરેલા તલ હોય છે એ 75થી 74 દિવસની આજુબાજુની અંદર પાકી જતા હોય છે. વાત કરીએ પિયત વ્યવસ્થાપન વિશે, તો પિયત જે છે એ તલ એ છે ખાસ કરીને જોઈએ તો પાણી સામે રંગ પણ જાત છે અને પાણી વગર ચાલતું પણ નથી. એટલે પિયત જે તો પ્રથમ પિયતની વાત કરીએ તલની અંદર તો પ્રથમ પિયત આપણે વાવેતર કર્યાના તરત પછી જ પ્રથમ પિયત આપવાનું હોય છે. હવે બીજા પિયતની વાત કરીએ તો વાવેતર કર્યાના છઠ્ઠા દિવસે બીજું પિયત આપવાનું હોય છે અને પછી જે ત્રીજું પિયત છે એને હમણાં નથી આપવાનું. એટલે કે તલ ઉગી જાય, એકદમ કમ્પ્લીટ થઈ જાય, પાણી આપીએ એટલે તલ પાણીમાં બુડે નહીં આ અવસ્થા, એટલે કે તલની જોઈએ તો 4થી 5 પાંદડાની અવસ્થા થઈ જાય, એટલે કે પાણી આપણું જતું હોય ને તલ બુડે નહીં, આવા સમયે પિયત આપવામાં આવે, ત્રીજું પિયત આપવાનું હોય છે. જો આ કદાચ ભૂલ થઈ જાય આપણાથી અને જો વહેલું પાણી પિયત અપાઈ જાય અને પાણી તલ બુડી જાય તો આના કારણે ઘણા બધા સુકારાના પ્રશ્નો છે, તલ પીળા પડવાના પ્રશ્નો છે, વૃદ્ધિ વિકાસના પ્રશ્નો છે, આવા પ્રશ્નો સામે આવતા હોય છે. તો મિત્રો આ હતી ઉનાળુ તલની સંપૂર્ણ ખેતી પદ્ધતિ. અને હજી કદાચ જો નેક્સ્ટ ટાઈમમાં જો સમયાંતરે તલના આગળ એના રોગ જીવાતો આવે એના વિશે પણ આપણે એક અલગથી વિડીયો બનાવશું. મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો, વિડીયોને લાઇક કરજો અને આપણા અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે શેર કરજો અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જલ્દી પાછા એક નવા ટોપિક સાથે જલ્દી પાછા મળીશું. આભાર.